નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર, નવા વિડીયોની અંદર દરેક દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હવે મિત્રો આજે આપણે વાત કરવાની છે કે આ જો હું તમને બતાવું છું મગફળી થોડી પીળાશ પડતી છે, એનું મુખ્ય કારણ શું છે? જો બધા છોડ છે એ પીળાશ પડતા નથી, પણ પાંચ ટકા છોડ છે એ પીળાશ પડતા છે. આજે મારી પોતાની જ વાડી છે, એની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું કે વિડીયોની અંદર જે હું તમને બતાવું છું ને, જો અમુક છોડ છે એ પીળા પડતા છે, એનું કારણ શું? તો મિત્રો ખાસ તમને જણાવવાનું કે હું તમને પહેલાં બતાવી દઉં, આપણી બેટી બત્રીસ મગફળી છે એ બતાવી દઉં. અંદાજિત સાઠ દિવસ ઉપરની થઈ ગઈ છે, સોરી સાઠ નહીં પણ પાંસઠ પાંસઠ દિવસની આજુબાજુની થઈ છે. પણ બીટી બત્રીસનું વાવેતર આપણે કરેલું જ છે, આપ સર્વને ઘણા વિડીયોની અંદર મેં બતાવેલું છે અને આજે પણ બતાવી દઉં કે બીટી બત્રીસનું વાવેતર કરેલું છે. તો મિત્રો ખાસ તમને જણાવવાનું કે માંડવી પીળી પડવાનું મુખ્ય કારણ શું હોય છે? ઘણા બધા આમ ગણવીને તો આપણે ઘણા બધા કારણો હોતા હોય છે, પણ ખાસ કરીને તો પાણી વધતું વધારે વધી આપ વધારે આપવાથી પણ માંડવી પીળી પડતી હોય છે. પણ ના, આપણે તો એવું બધું કાંઈ ખાસ કરેલ નથી. આપણે તો આને આ માંડવી મગફળીની અંદર એક જ પાણ આપેલું છે અને અત્યારે હાલમાં બીજું પાણ ચાલુ છે, પણ વરસાદ ન આવવાના કારણે આપણે પાણ આપેલું છે. જો વરસાદ આવી જાય તો આપણે પાણ આપવાનું પણ સ્ટોપ કરી દેવાનું, એટલે કે બંધ કરી દેવાનું છે. પણ દર્શક મિત્રો જો બધી આપણે માંડવી છે એ પીળી છે નહીં, પણ પાંચ ટકા છોડ છે એ પીળો પડતો જાય છે. તો મિત્રો પહેલાં તો હું તમને બતાવી દઉં કે જો પીળી પડવાના ઘણા બધા કારણો હોય છે. આ છે એ વધની છે, આ નવી વધ છે, બીજું કાંઈ નથી. આ આની પહેલાં આપણે આગળનો વીડિયો મૂકેલો છે કે હુયા ઉતારવા માટે કઈ દવા વાપરવી, તો એ હુયા ઉતારવાની આપણે જે દવા આપી હતી એટલે મગફળીની છે એ વૃદ્ધિ છે સ્ટોપ થઈ ગઈ હતી. વૃદ્ધિ સ્ટોપ થઈ ગઈ એના માટે મગફળી છે એકદમ કાળી ભમ્મર થઈ ગઈ હતી. પણ પછી આપણે પાણી આપ્યું એટલે થોડી પીળા થોડી છે એ પીળાશ પડતી થઈ ગઈ છે. પણ બીજી કોઈ પણ જાતની ફૂગ કે કાળી ફૂગ કે સફેદ ફૂગ કે એવી કોઈ પણ જાતની ફૂગ છે અને અને એક એકદમ નરવાશ પડતી છે. પણ પીળી પડવાના કારણો ઘણા બધા હોય છે. તો ખાતરની અછતના કારણે પણ પીળી પડે છે અને પાણી વધવાના કારણે પણ પીળી પડે છે. ત્યાર પછી મિત્રો અમુક છે એ નાઇટ્રોજન આપણે આગળનો પાક આપેલો હોય એમાં નાઇટ્રોજન આપણે આપેલું હોય છે. આગળના પાક માનો કે મારે તો આમાં બાજરો હતો એ આપ સર્વને ખબર જ છે. આગળનો પાક છે ઉનાળુ પિત્ત હતું, એમાં બાજરો હતો. ઉનાળુ પિત્ત હોય તો પણ તમારી મગફળી અમુક પાણી છે પાણીનું શોષણ કરી રાખે છે, જમીન છે એ પાણીને જકડી રાખે છે. એના માટે મગફળીની અંદર પાણી જોવાની જરૂર પડતી નથી. તો પછી મગફળીમાં પાણી વધી જાય છે. આવા બધા ઘણા બધા કારણો હોય છે. એક તો બેક્ટેરિયાની કમીને કારણે પણ મગફળી પીળી પડતી હોય. જો મત મિત્રો ખાસ તમને જણાવવાનું તો આગળના વિડીયો હું બતાવી દઈશ કે મગફળી સુકાતી હોય અને લીલી ફૂગ કે કાળી ફૂગ આવેલી હોય તો એમાં રાઇઝોબિયમ સારી કંપનીના બેસ્ટ કંપનીના રાઇઝોબિયમ બેક્ટેરિયા આવે છે, એ છે એ છાણિયા ખાતર સાથે આપવાના છે. પછી આપણે રેતી કે કપસી સાથે આપવાના નથી. છાણિયા ખાતર સાથે ભૂકો, છાણિયા ખાતરનો ભૂકો કરી અને આપણે છે એ ખેતીની અંદર વાડીની અંદર છંટકાવ કરવાનો છે. જોકે મારે તો પાસઠ કે સિત્તેર દિવસની મગફળી થઈ છે, પણ આમાં કોઈ પણ જાતની જરૂર નથી. હા, આની પહેલાં એક મોલો એટલે કે ગળો કહેવાય એનો જરૂર હતી, પણ આપણે દવા છાંટી નથી. અત્યારે મોલો કે ગળોનો પીરિયડ પણ વહી ગયો છે. આવા બધા ઘણા બધા ખેતીના પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે. કહેવાય છે ને કે એક લાવે અને બાર તૂટે. આવું બધું ખેતીમાં એવું બધું ચાલુ જ રહેતું હોય, પણ આપણે એનાથી હારવા નથી અને આગળ ને આગળ વધતું રહેવાનું છે. વિડીયો સારો લાગ્યો હોય તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે આવા જો મિત્રો હાલ હું તમને બતાવી દઉં, આ થોડુંક પાણી વધવાના કારણે જ થોડી પીળી પડી છે. આ બે સા આપણે શેઢાના છે, આડા વાવેલા છે, એમાં થોડી વધારે પીળી પડેલી છે. પણ આમાં થોડું ઘણું પાણી વધારે ભર્યું રહેતું હોય, કલાક બે કલાક પાણી ભર્યું રહેતું હોય છે, એટલે આમાં વધારે મગફળી થોડીક પીળી પડી છે. તો ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ દરેક દર્શક મિત્રોને મારા તરફથી જય માતાજી.